અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને રૂટ નિરીક્ષણ બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ સંબોધી રથયાત્રાના બંદોબસ્ત વિશે જાણકારી આપી હતી રથયાત્રા ફરતે વિશાળ બંદોબસ્ત ઉભો કરવામાં આવ્યો છે તેવીસ હજાર આઠસો ચોર્યાસી પોલીસ જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં તૈનાત રહેશે તો પાંત્રીસો કેમેરા અને બે હજાર આઠસો બોતેર બોડી કેમેરા રથયાત્રા પર ચાંપતી નજર રાખશે એઆઈ ટેકનોલોજી વડે દેશમાં પ્રથમવાર રથયાત્રામાં સ્માર્ટ મોનિટરિંગ કરવામાં આવશે ઉલેખને છે કે વિમાન દુર્ઘટના પછી પોલીસની માનવ સેવાનું પ્રેરણારૂપ ઉદાહરણ જોવા મળ્યું થી વીસ કલાક સુધી અધિકારીઓ અને મહિલા સ્ટાફે સેવા આપી હતી ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા ઐતિહાસિક યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું રાજ્ય દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે આ રથયાત્રા એ સોલ કિલોમીટરની એની રૂટ હોય છે આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે આ રથયાત્રા રૂટ પર ચારસો ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે રથયાત્રામાં બધા સમુદાયોની ક્રિકેટ મેચ થી લઈને બ્લડ કેમ્પ થી લઈને અમદાવાદ શહેર પોલીસની મહિલા અધિકારીઓ દ્વારા આ સોલ કિલોમીટર ને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે ગયા વર્ષે આ આખા રૂટને થ્રીડી મેપિંગ ડેવલપ કરવામાં આવ્યું હતું આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો થ્રીડી મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે થ્રીડી મેપિંગના ગ્રાફ ના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવ્યો આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો છે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે भगवान जगन्नाथ जी ना दर्शनार्थ આવતા હોય ત્યારે કોઈ ભી પ્રકારનો સ્ટેમ્પેટ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો છે પરંતુ ટેકનોલોજી નો ભી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો જે દેશમાં પહેલી વાર આ પ્રકારની મેસીવ જનસંખ્યા જા હાજર રેવાની હોય ત્યાં એઆઈ ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલીવાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે ડ્રોન ટેકનોલોજી ડ્રોનની અંદર એઆઈ ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે એના સિવાય જે રથયાત્રાના રૂટ પર પાંત્રીસો જેટલા કેમેરાઓ છે જેમાંથી બસો ને સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે એના સિવાય અમદાવાદ શહેર પોલીસે એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે અઠ્યાવીસો ને બોડી વોન કેમેરાઓનો ઉપયોગ કરવામાં આવશે બસો ને ચાલીસ ઢાબા પોઈન્ટ છે પચીસ વોચ ટાવર લાઈવ મોનિટરિંગ હશે એની સાથે સાથે ગયા વર્ષની રથયાત્રાના સાક્ષી પરિવારજનો હું આભાર એટલા માટે માનું છું કે જે દિવસે વિમાન દુર્ઘટના બની ત્યારથી આજ સુધી શહેરના ઉચ્ચ અધિકારી થી લઈને કોન્સ્ટેબલ સુધી તમામ લોકો પોત પોતાના પરિવાર ને ત્યાગ કરીને પહેલા માનવતાનું કામ કર્યું બચાવ કામગીરી કરી માનવ સેવા કર્યું અને મેં દ્રશ્ય જોયા ત્યારે કે મારી અમદાવાદ શહેર પોલીસ ની બહેનો ઓવર ટાઈમ કરીને બી એમના પરિવારજનોને ડ્યુટી પૂર્ણ થયા પછી બી કોઈક કોઈકને હુંફ આપતું હતું તો કોઈક બેન એમના પરિવારજનોને હાથમાં ચા રાખીને ચાનો કપ જાતે આપણે સૌ દ્રશ્ય બી જોયા છે એ તો ચાલુ જ હતી પરંતુ પોતાની ડ્યુટીના સમયથી વધારે સમય આપીને રથયાત્રા રથયાત્રાનો બંદોબસ્ત અને સારામાં સારી રીતે આ વ્યવસ્થા થઈ શકે તે માટે અમદાવાદ શહેર પોલીસે અઢાર અઢાર વીસ વીસ કલાક કામ છેલ્લા અનેક દિવસોથી કામ કરતા મેં નજરે જોયું છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિકજી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આભાર બી માનું છું સંવિધાન પછી હમણાં નથી